Hallelujah. Praise the Lord. Good morning. સવારની સલામ. ફરીને એકવાર જીવતા ઈશ્વરની હજુરમાં તેઓનું પવિત્ર રૂડું નામ લેવાન માટે આપણે નમી શક્યા છે. હાલેલુયા. જીવતા ઈશ્વરનું પવિત્ર નામ લેવાના માટે આજે સવારમાં આપણે તેમનું જેટલું ભજન કરીએ તેટલું ઓછું છે. જેમની સ્તુતિ કરવી એ યોગ્ય છે. આપણા જીવનો દ્વારા, આપણા મુખ દ્વારા અને હજારો જીવો દ્વારા આપણે તેમની સ્તુતિ કરીએ તો પણ કદાચ એ ઓછું છે. Hallelujah. Praise the Lord. પ્રભુનું વચન જે આ માસમાં આપણને મળ્યું છે, તે તારા પગને ડગવા દેશે નહીં, તારા રક્ષક ઊંઘી જનાર નથી. ગીતશાસ્ત્ર 121 અને 23. હાલેલુયા. અને ખરેખર સાચે જ જો વિશ્વાસ રાખીએ છે, કરીએ છે, વિશ્વાસમાં બનેલા રહીએ છે, તો મારા તમારા માટે એ પ્રમાણે થયા વગર રહેવાનું નથી. હાલેલુયા. Praise lord. ગમે તેવા પરિબળોમાં, ગમે તેવા સંજોગોમાં, ગમે તેવી પરિસ્થિતિમાં, હાલેલુયા, યોગ્ય સમય પર પ્રભુ મદદ કર્યા વગર રહેતા નથી. પણ તમે જાણો છો વાલા મિત્રો, અથવા આવી રીતે પણ કહું કે પણ તમે જાણો છો મિત્રો કે પ્રભુની આજ્ઞાઓ પાળવી, શુદ્ધ અને પવિત્ર જીવન જીવવું, તેમને ન ગમતી બાબતો ન કરવી, એ બધું પણ પુષ્કળ જરૂરી છે. Praise the Lord, hallelujah. જ્યારે જ્યારે આપણા જીવનમાં એવી વિકટ પરિસ્થિતિઓ હોય છે, મુશ્કેલીઓ હોય છે, તકલીફમાં હોઈએ છે અને પૂરા વિશ્વાસથી જ્યારે આપણે તેમને પોકાર કરીએ છીએ, તેઓ આપણું સાંભળે છે. તે હેરાન થયેલીની દાદ સાંભળે છે. તે ભૂખ્યાઓને અન્ન આપે છે, કેદીઓને છોડાવે છે. હાલેલુયા. ગીતશાસ્ત્ર 146 અને 7 જો તમે વાંચશો તો તમને ત્યાં વાંચવા મળશે. હેરાન થયેલાની તે દાદ સાંભળે છે. ઘણીવાર આપણે જાણે પ્રભુને ફરિયાદ કરતા હોય છે ને કે પ્રભુ, શું તમે જોતા નથી? પ્રભુ, શું તમે સાંભળતા નથી? પ્રભુ, હું કઈ પરિસ્થિતિમાં છું, શું પ્રભુ તમે જાણતા નથી? પણ તેઓ જાણે છે અને તે આપણી દાદ, વિનંતી સાંભળે છે. તે ભૂખ્યાઓને અન્ન આપે છે. દરેક પ્રાણી, પક્ષીઓ, મનુષ્ય, દરેકને માટે તે અન્ન પૂરું પાડે છે. Hallelujah, praise the Lord. યહોવા કેદીઓને છોડાવે છે. Praise the lord. ઘણી બધી વખત એવું બને છે જે અસત્ય હોય અને પ્રભુના બાળકો અન્યાય વેઠતા હોય, પ્રાર્થનાઓ કરવામાં આવતી હોય, ત્યારે પ્રભુ તેનો ઉત્તર આપે છે. હાલેલુયા. ઘણીવાર જોબમાં હેરાનગતિ હોય નહીં, ઉપરી અધિકારીઓ હેરાન કરતા હોય. અમે જોઈ છે ઉપરી અધિકારીઓ કેવી રીતના પરેશાન કરતા હોય છે અને પ્રભુના લોકો કેમના વેઠતા હોય છે. Hallelujah, praise the Lord. ખરેખર જ્યારે આપણે હૃદયથી પ્રાર્થના કરીએ છીએ, આંસુ પાડીએ છીએ, જે ઉપવાસ કરી શકે છે ઉપવાસ પણ કરે છે. મેં એવા ઘણા લોકોને તેમની પ્રાર્થનાઓના ઉત્તર મળેલા જોયા છે. મારા જીવનમાં મેં પોતે જોયા છે. હાલેલુયા. અને માટે ક્યારેય નિરાશ ના થશો, દુઃખી ના થશો. માણસના અથવા મનુષ્યના એ સ્વભાવને પ્રભુ ઈસુના નામમાં તમારા ઉપર હાવી થવા ન દેશો. Praise the Lord. Amen. હા, પ્રભુ ઈસુના નામમાં નકારાત્મક બાબતોને તમારા ઉપર હાવી થવા દેશો નહીં. ઘણીવાર આપણે પણ પ્રભુને માટે ઊભા રહેવાનું છે. તેઓ જે ચાહે છે એ પ્રમાણે કરવાનું છે. ત્યારે આપણે જે ચાહીએ છીએ તે આપણા જીવનમાં બને છે. Praise the Lord. Hallelujah. આવો એક નાની પ્રાર્થના સાથે આજના દિવસમાં આગળ વધીએ.
વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજે સવારમાં તેઓએ આપણને બધાને જીવતાઓની ભૂમિ પર ગણ્યા છે. Praise the Lord, hallelujah. ખરેખર પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમારા એવા કોઈ કામ હતા નહીં કે જેના લીધે કદાચ અમે આ સવાર જોઈ શકીએ, પણ આ તમારી નરી દયા છે, કૃપા છે, કરુણા છે. આખી રાત તમે અમારું રક્ષણ કર્યું છે એની સાબિતી છે અને તમારી ઈચ્છા પ્રમાણે તમે અમને આજની આ સુંદર સવાર આપી છે એની સાબિતી છે, એની ખાતરી છે. તેના માટે અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને માટે પ્રભુ, અમે તમારી જ ઈચ્છા પ્રમાણે, તમારી દયા પ્રમાણે અમે એવી રીતના આજના દિવસમાં આગળ વધીએ કે તમને કેવળ અમારા જીવનો દ્વારા માન અને મહિમા મળે. એથી વિશેષ કે પ્રભુ, જે સરસ સુંદર યોજનાઓ તમે અમારા માટે રાખી મૂકી છે, એ સર્વ યોજનાઓ પ્રભુ, સર્વ યોજનાઓ પ્રમાણે પ્રભુ અમે જીવન જીવીએ અને એને અમારા જીવનમાં પ્રાપ્ત કરીએ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, પ્રભુ, જેઓ આ સંગતમાં તમારા પર વિશ્વાસ કરીને પોતાના જીવનમાં પસ્તાવિક જીવનમાં તમારો સ્વીકાર કરીને વિશ્વાસથી તમારી પાછળ ચાલી રહ્યા છે, એ સર્વ માટે પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ, તમારી મોટી પુષ્કળ દયા, કૃપા, કરુણા તમે તેઓના ઉપર થવા દો. તેમના હૃદયની દરેક ઈચ્છાઓને પ્રભુ તમે પૂરી કરો. પ્રભુ, આ પ્રાર્થનાના ઓડિયોઝ યુટ્યુબ અને ફેસબુકમાંથી પ્રભુ થોડાક સમયથી પ્રભુ અમે જાણતા નથી. અમારા શત્રુઓ વિશે, રૂકાવટો વિશે પણ પ્રભુ અમારા એવા સર્વ રૂકાવટ કરનાર વેરીઓને ક્ષમા આપતા પ્રભુ તમને વિનંતી કરીએ છીએ કે અમે મારા ઘૂંટણો નમાવીએ છીએ, શાંત રહીએ છીએ અને તમે અમારા માટે એટલા માટે લડો કે પ્રભુજી, આત્માઓ આજે બચવા જોઈએ તમારા નામે, ત્યાં સુધી પ્રભુ તમારું વચન પહોંચી શકે. પ્રભુ, દરેક પ્રકારના રોગીઓ, માંદાઓ સાજા થાય, તમારા રક્તનો દાવો કરીએ છીએ. પાપોની ક્ષમા કરો અને 39 ફટકામાં તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપો તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, કૌટુંબિક લડાઈ ઝઘડા અને સામાજિક લડાઈ ઝઘડા, આત્મિક લડાઈ ઝઘડા, જોબમાં, ઘરમાં, કુટુંબમાં, લગ્ન જીવનમાં, બાળકોમાં, બાળકોના જીવનોમાં અથવા કોઈ કુટુંબો તૂટી રહ્યા છે પ્રભુ, લગ્ન જીવનથી અલગ થઈ રહ્યા છે, ફેમિલી કોર્ટ છે, કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, ખોટા તોહમતો છે, પ્રભુ તમે દરમિયાનગીરી કરજો. તમે એવા લોકોને મોકલજો પ્રભુ, સલાહ કરાવે પ્રભુ, અને કુટુંબોનો બચાવ થાય અમારી પ્રાર્થના દ્વારા, એવું તમે થવા દેજો પ્રભુ. નિર્દોષોને પ્રભુ તમે બચાવજો પ્રભુ.
ઘરોને તૂટતા તમે બચાવજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, નોકરી ધંધા રોજગારને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. જેમને ખેતર વેચવું છે, લોન જોઈએ છે, મકાન વેચવું છે પ્રભુ, પ્લોટ વેચવો છે, એમના માટે તમારી કૃપા થવા દેજો પ્રભુ. પ્રભુ, જે તમારી સેવિકાનો ખેતર પર અન્યાયથી પ્રભુ પોતાના નામો નોંધાવ્યા છે પ્રભુ, અને શબ્દ એવો વાપરીએ છે પ્રભુ કે ભપકાદાર જીવન જીવનાર, કે જેમને કોઈ વાનાની ખોટ નથી પ્રભુ, એમણે અવૈધ રીતે નામ લખાવ્યા છે, ત્યારે પ્રભુ એમના નામો અંદરથી બહાર થાય, ખાલી થાય અને તમારી સેવક અને તમારી સેવિકાના કુટુંબને પ્રભુ એ એમની મિલકત પાછી મળે એવું તમે થવા દેજો પ્રભુ. હા પ્રભુ, જેમને વિદેશ જવું છે વિદેશ લઈ જજો પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, ભણવાના માટે કે નોકરીમાં પ્રમોશન માટે પણ તમારી કૃપા થવા દેજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો અને દરેક દુઃખીઓની સાથે રહેજો. અને સાંજે આભાર માની લેજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.